મિત્રો, નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો વ્લોગ વિડીયોમાં તમે બનાવી રહેજો મિત્રો. તમને વ્યૂ બતાવું મસ્ત, જે અમે માતાજી દર્શન કરવા જઈએ છીએ મિત્રો, એ રસ્તો તમને બતાવું. અને મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો જઈએ મિત્રો. તમે જોઈ શકો છો આ રસ્તો છે મિત્રો, દર્શન કરવા જઈએ છીએ અમે અહીંથી. આ રસ્તો છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો રસ્તો, આ જ માર્ગ છે મિત્રો. આ બાજુ મિત્રો આવું છે. આગળ મિત્રો તમને બતાવું. આ તો થોડો બકરાનો વીડિયો લેતો હતો.
સારું કર્યું કે?
વહેલા વહેલા વખત થોડો વીડિયો લ્યો કે.
હા, લેવો લેવો લેવો.
હા
શૂટિંગ ચડાવવા થાય.
હા હા મિત્રો, આડાવડી ગલીઓ પડે તમે જોઈ શકો છો. આડાવડો મિત્રો રસ્તો તમે પાછું જોઈ શકો છો. આ એ રસ્તો છે મિત્રો, અહીંથી અમે માતાજી દર્શન કરવા જઈએ છીએ. વ્લોગ વિડીયોમાં મિત્રો તમે જોઈ શકો છો, આ વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો આ તો મને એવું થયું કે આ વીડિયો તમને બનાવું, બતાવો, વ્યૂ તમને બતાવું મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા મિત્રો બધું આવું છે. પાછો ભાઈ વળો પડે છે મિત્રો, તમે જોઈ શકો છો, પાછો વળો પડે છે મિત્રો. આવું છે આ બાજુ મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો બોરીઓ વધારે છે મિત્રો આ બાજુ, એટલે થોડું એવું રહેવા ગયા છે. આ મિત્રો જંગલ વિસ્તાર જેવું જ છે આ બાજુ. હું જોઈ શકો છો મિત્રો બોરીઓ, બોરીઓના થળિયા મિત્રો જોઈ શકો છો તમે.
તો મિત્રો પેલો રસ્તો જાય ને, એક બાજુ જાય છે, એક આ બાજુ જાય છે, અને આપણા બાજુ મિત્રો જવાનું છે. આગળ ટ્રેક્ટર ચાલે છે મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો આ નજારો, વ્યૂ તમે જોઈ શકો છો. બધું ખેતર આવી ગયા મિત્રો આમાં. તો એક રસ્તો આ બાજુ જાય છે, એક રસ્તો આ બાજુ આપણા બાજુ જવાનો છે. તો મિત્રો આટલા વીડિયો આપણે પૂરો કરીએ. આ જ રસ્તો મિત્રો માતાજી દર્શન કરવાનો. તો મિત્રો તમને વ્યૂ કેવો લાગે મિત્રો? તો મિત્રો આટલા આપણે વીડિયો પૂરો કરીએ છીએ. અને જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સારી કોમેન્ટ કરજો મિત્રો. જય માતાજી.